ધમકીથી કંટાળી અને વેપારી આપઘાત કરી લીધો છે. ત્રણ ઇસમોએ ધમકી આપતા આપઘાત કર્યો છે. મૃતકના બનેવીએ અન્ય વ્યક્તિને ઉછીના પૈસા આપ્યા હતા. 1.26 કરોડ આશીષ નામના વ્યક્તિને આપ્યા હતા, જે રકમની ઉઘરાણી મૃતક કરતા હતા. ઉઘરાણી દરમિયાન ત્રણ શખ્સોએ ધમકી આપી મૃતકની રેકી કરતા કંટાળી આપઘાત કર્યો. પોલીસે કાર્યવાહી હાથ ધરી. ચાર ધોળા દિવસે ચોરીનો બનાવ. અજાણ્યા ઇસમો મોબાઈલ અને રોકડ રકમ લઈ અને ફરાર થઈ ગયા. નટરાજ કોમ્પ્લેક્સમાં આવેલ મોબાઈલ દુકાનમાં ચોરી. શહેરના શિવાજી સર્કલ નજીકની ઘટના છે. અજાણ્યા શખ્સ દ્વારા દુકાનનો કાચનો દરવાજો લોક ખોલી રોકડ રૂપિયા 25,000 તેમજ 25,000નો મોબાઈલ ચોરી કરી થયા ફરાર. સમગ્ર ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કેમેરામાં કેદ ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ત્યાં બપોરે હું 1:30 વાગે ઘરે જમવા ગયો અને જમીન 3:30, 3, 3:15, 3:30 જેવું થયું છે. આવતા આવીને જોયું, શટર ઊંચું કર્યું તો અંદર કાચનો દરવાજાનો લોક તૂટેલો હતો. પછી અંદર તરત આવીને ગલ્લો જોયો તો ગલ્લાની અંદર એક રૂપિયો નતો, ગલ્લો ખુલ્લો હતો. પછી તરત સીસીટીવી મારી દુકાનની અંદર લાગેલા છે તે ચેક કર્યા તો અંદરથી એક અજાણ્યો ઈસમ આવીને રૂપિયા ઉઠાવી ને એક મારો ફોન ફોલ્ડ 2 લઈને જતો રહ્યો છે.
મહેસાણામાં ઓએનજીસીના ફૂડ ઓઇલ ચોરીનું કૌભાંડ ઝડપાયું છે. સાંથલ પોલીસને મળી છે મોટી સફળતા. બાતમીના આધારે ઝડપી પાડ્યું છે ક્રૂડ ઓઇલ ચોરીનું કૌભાંડ. ઓએનજીસીના ઓઇલ ટેન્કર ઘરે લાવી કરતા ઓઇલની ચોરી. પોલીસે 24 લાખનો મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. હજુ ત્રણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. મોરબીમાં રિક્ષામાંથી ચોરી કરવાનો પ્રયાસ અજાણ્યા ઇસમ દ્વારા કરવામાં આવ્યો. રિક્ષામાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ આપ જોઈ રહ્યા છો, જે દ્રશ્યોમાં તે રીતે નજરે પડી રહ્યો છે. પાછળ ઉભેલ માણસોની શંકા જતા ચોર ઊભી પૂંછડીએ ભાગ્યો. લોકોએ અજાણ્યા ઇસમનો પીછો કર્યો, પરંતુ નાસી છૂટ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હોય તે રીતનું પણ જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યમાં આપ જોશો તો પાછળથી જે લોકો છે તેઓને ખ્યાલ આવી ગયો હતો કે આ વ્યક્તિ ચોરી કરીને જઈ રહ્યો છે. તેની પાછળ ભાગે છે આ લોકો અને જેવા જ ભાગે છે તુરંત આ જે ચોર છે તે પણ ત્યાંથી પલાયન થતો નજરે પડી રહ્યો છે. સીસીટીવીની અંદર સમગ્ર ઘટના જે છે તે કેદ થઈ ગઈ છે. રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરે બે લોકો પર હુમલો કર્યો છે. શહેરના ખોડિયારનગર પાસેની ઘટના છે. પંચમ એલાઇટ પાસે એક ઢોરે બે લોકો પર હુમલો કર્યો છે. બે પૈકી એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયો છે. વિસ્તારને ઢોરે બાનમાં લેતા દહેશતનો માહોલ સર્જાયો છે. પાલિકાની ઢોર પકડ પાર્ટી અને પશુ માલિકો સામે નાગરિકોનો રોષ જોવા મળી રહ્યો છે. તો શહેરના ખોડિયારનગર પાસેની આ ઘટના છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે રખડતા ઢોરનો જે આતંક છે તે ફરી એક વખત શહેરીજનોને પરેશાન કરતો નજરે પડી રહ્યો છે. રખડતા ઢોરે એક સાથે બે લોકો પર હુમલા કર્યા હતા, જેમાં જખમી થયેલા લોકોના દ્રશ્યો આપ જુઓ. શહેરના ખોડિયારનગર પાસે આ ઘટના બની હોવાની હાલમાં જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. રખડતા ઢોરના આતંકને કારણે શહેરીજનો આ પહેલા પણ રોષે ભરાયેલા છે, કારણ કે અનેક વખત તેઓને ઇજાગ્રસ્ત થવાનો વારો આવ્યો છે. હાલમાં બે યુવકો જે હતા તે ઇજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. એક વ્યક્તિને જેને આપ જોઈ રહ્યા છો પીળા રંગની ટી શર્ટમાં જે ત્યાં આગળ બેઠા હતા, જેને પહેલા ઢોર ઉછાળે છે, ત્યારબાદ તેને રગદોળતા હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અન્ય એક વ્યક્તિ કે જે પોતે બાઇક પર જઈ રહ્યા હતા, તેમના વાહનને પણ નુકસાન થયું છે, તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી હોવાની જાણકારી મળી રહી છે. તો વડોદરા શહેરની અંદર અલગ અલગ ટેન્ડર પાડવામાં આવ્યા છે બહાર, પરંતુ જે ઢોર પકડ પાર્ટી છે તે કામ ન કરતી હોવાનો પણ શહેરીજનોનો આક્ષેપ છે. દ્રશ્યોમાં આપ જોશો તો ખ્યાલ આવશે કે કઈ રીતે ભયજનક રીતે એક આખો રસ્તો ક્રોસ કરી વાહનની વચ્ચેથી ઢોર પાછળ પડે છે, તે વ્યક્તિને ઈજા થાય છે અને ત્યારબાદ તેને સારવાર માટે ખસેડાય છે.
શહેરના ખોડિયારનગર ચાર રસ્તા પંચમ એલાઇટ પાસે એક ગાય ગાંડી થઈ ગઈ ને બે વ્યક્તિને એટલો મૂઠમાર માર્યો છે અને એક વ્યક્તિને અત્યારે 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ગાયો જે બપોરે આજે છોડે છે અને છોડવાના કારણે ગાયોને ખાવાનું મળે છે કે નહીં, કે આપે છે કે નહીં, અને ગાયો ક્યાંથી આવે છે એ હવે કોર્પોરેશનનો વિષય છે. પરંતુ જે રીતના આજે ગાયો હુમલો કર્યો બે વ્યક્તિ પર અને બેમાંથી એક વ્યક્તિ ખૂબ જ ગંભીર રીતે ઘાયલ છે, 108માં મોકલે છે, એક વ્યક્તિ બચી ગયો છે. ક્યાંક ને ક્યાંક ગૌપાલકોએ પણ ધ્યાન રાખવું પડશે કે ગાયોને જે રીતે ગૌપાલકો છુટ્ટી મૂકી દે છે, છુટ્ટી મૂકવાના કારણે આ ગાયો હુમલા કરતા હોય છે.
વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, ફરી એક વખત શહેરીજનો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, સવાલ તંત્રની કામગીરી સામે ઊભા થઈ રહ્યા છે.
આ જે ઘટના બની રહી છે વડોદરા શહેરમાં, રખડતા ઢોરના કારણે લોકો ભોગ બની રહ્યા છે, ત્યારે તેના માટે બે જવાબદાર પશુ માલિકો તો જવાબદાર છે જ, પરંતુ સૌથી મોટું જો કોઈ જવાબદાર હોય તે વડોદરા મહાનગરપાલિકાની ઢોરપકડ પાર્ટી છે. કારણ કે નાગરિકોના વેરાના પૈસાથી ઢોરપકડ પાર્ટી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમને વાહનો આપવામાં આવે છે, તો સાથે સાથે કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવે છે. પરંતુ આ પાલિકાના જે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ છે તેઓ માથાભારે પશુ માલિકો સાથે સાંઠગાંઠ કરી બેસતા હોય છે અને પૈસાની લેતી દેતી બાદ આ રીતે રખડતા ઢોર જે છે તે રખડતા જ રહી જાય છે અને એના કારણે જે નિર્દોષ નાગરિકો છે તે ઢોરના હુમલાનો ભોગ બનતા હોય છે. અત્યારે સૌથી મોટો સવાલ એ ઉભો થાય કે આજે રવિવાર છે, રવિવારના દિવસે લોકો પોતાના પરિવાર સાથે બહાર નીકળતા હોય અને બપોરના સમયે જો ઢોર આ રીતે બેફામ રખડતું હોય અને લોકો પર હુમલા કરતું હોય તો પાલિકાની કામગીરી ચોક્કસથી શંકાના ઘેરામાં આવેલી છે. ત્યારે નાગરિકો પણ જે વડોદરા મહાનગરપાલિકા છે તેમજ જે માથાભારે તેમજ બેજવાબદાર પશુ માલિકો છે તેમની સામે રોષ અને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. સિદ્ધાર્થ,
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતે જોવા મળી રહી છે, જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે, શહેરીજનોનું ફક્ત એક જ વાત કહેવું છે કે જ્યારે આટલી બધી સુવિધાઓના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે તો તેઓને એક પોતાની સુરક્ષા પણ રસ્તા પર જતા જોવા નથી મળી રહી. જે રીતે ઢોરનો શિકાર થઈ રહ્યા છે, એક પછી એક લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે, સવાલ તેને લઈને પણ ઊભા થઈ રહ્યા છે.
તો આ જે વ્યક્તિ છે તેને આપ જોશો તો આખા જે સમગ્ર મોબાઈલની અંદર વિડીયો કેપ્ચર થયો છે તેમાં જોવા મળે છે કે પહેલા બે લોકો જે છે તે તેમની તરફ આવતા ઢોરને ભગાડવાનો પ્રયાસ કરે છે. અચાનક જ આ જે ઢોર છે, આપ અહીંયા દ્રશ્યોમાં જો, બે વ્યક્તિઓ ઢોરને લાકડીથી હટાવવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદ એક અન્ય વ્યક્તિ કે જે ત્યાંથી જે પસાર થઈ રહ્યા હતા તેના પર આ ઢોર જે છે તે હુમલો કરી દે છે. જ્વેલર્સમાં ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. 25 ડિસેમ્બરે સોનાના દાગીનાની થઈ હતી ચોરી. ગ્રાહકના સ્વાંગમાં મહિલાએ કરી હતી ચોરી. પોલીસે ચોરી કરનાર મહિલાની ધરપકડ કરી લીધી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મામલાની જાણ રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનને થતા તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા ચોરીની ફરિયાદ દાખલ કરીને ચોરી કરનાર મહિલાની ધરપકડ કરવામાં આવી છે. તેમજ ગુનાના કામે ચોરી કરાયેલા દાગીના પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અંદાજિત રૂપિયા 90,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી લેવામાં આવી છે.
ગઈકાલે બે લેડીઝ મારે ત્યાં આવી અને અમારા સ્ટાફની નજરચૂક કરી અને એક પેન્ડન્ટ સેટ, જેમાં એક પેન્ડન્ટ અને બે બુટ્ટીની ચોરી કરેલી હતી. આ બાબતે મેં એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવેલી હતી.
તો જે દ્રશ્ય આપ જોઈ રહ્યા હતા તેથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે કઈ રીતે ચોરી કરવામાં આવતી હોય છે. મહિલા પોલીસ આ મહિલા ચોરને પકડવામાં સફળતા મેળવી ચૂકી છે. ત્યારબાદ તેમની પાસેથી જે માલ સામાન હતો તે પણ રિકવર કરવામાં આવ્યો છે. અમદાવાદ અને રાજકોટના બનાવ છેલ્લા 3થી 4 દિવસની અંદરની બે અલગ અલગ શહેરોની ઘટના કે જેમાં સોની વેપારીને ત્યાં આ રીતે ચોરી કરવામાં આવતી હોય તેવું જોવા મળી રહ્યું છે. મહત્વના સમાચાર, અમદાવાદમાં નજર ચૂકવી ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. આનંદનગર વિસ્તારમાં જ્વેલરીના શોરૂમમાં ચોરી થઈ છે. ગ્રાહક બનીને આવેલ ટોળકીએ સેલ્સમેનનું ધ્યાન ભટકાવી અને ચોરી કરી. ટોળકી સાથે આવેલ 12 વર્ષના બાળકે રૂપિયા 3.13 લાખના સોનાના દાગીનાની ચોરી કરી છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોની શોધખોળ હાથ ધરી હોવાની જાણકારી છે. તો આ પહેલો બનાવ નથી. અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારની અંદર આ રીતે સોનીની દુકાનમાં જઈ કોઈને કોઈ વસ્તુ ખરીદવાના બહાને જે પણ વ્યક્તિ ત્યાં હાજર હોય તેનું ધ્યાન ભટકાવવામાં આવે છે અને ત્યારબાદ તેમનું નજર જેવી ચૂકી જાય તુરંત કોઈને કોઈ વ્યક્તિ તેમાંથી પૈસા અથવા તો સોનાની ચોરી કરતા હોય તેવું જોવા મળે છે. તો આ વધુ એક બનાવ અમદાવાદની અંદર નજરે પડ્યો છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અત્યાર સુધી મહિલાઓ, પુરુષો અથવા તો વયોવૃદ્ધ મહિલાઓ કે હતા કે જેઓ સામેલ હતા આ બનાવની અંદર, તો હવે બાળકોનો ઉપયોગ થતો હોય તે રીતે જોવા મળી રહ્યું છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા નવીન પાસેથી મેળવીશું. નવીન, શું છે સમગ્ર ઘટના? આ સીસીટીવીની અંદર જે રીતે જોવા મળી રહ્યા છે, એક 12 વર્ષનો બાળક હવે આ સામેલ છે ચોરીમાં.
રીતે આનંદનગરમાં જે એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જ્વેલર્સની દુકાનમાં મહિલાઓ આવે છે અને સાથે એક 12 વર્ષના બાળકને લઈને આવે છે.
સેલ્સમેનને જે વાત કરે છે અને દાગીના ખરીદવાની વાત કરે છે, તે દરમિયાન નજર ચૂકવીને જે 12 વર્ષનું બાળક છે તે 3.13 લાખનું જે દાગીના છે તે ચોરી કરીને અને લઈ જાય છે. જોકે તે સમયે અંદાજો આવતો નથી, પરંતુ જ્યારે સેલ્સમેન અને દુકાનના જે અન્ય લોકો દ્વારા માલની જ્યારે ગણતરી કરવામાં આવે છે જે સામાન્ય રીતે, ત્યારે ખબર પડે છે કે તેમના જે છે માલમાં કમી છે. ત્યારે સીસીટીવી તપાસ કરતા આ જે ગેંગ હતી, જે મહિલાઓ લઈને આવી હતી બાળકને, એ બાળક ચોરી કરતો હોવાનું સીસીટીવીમાં નજરે પડે છે. જોકે આ પ્રકારે મહિલાઓની જે ગેંગ છે તે દાગીના ખરીદવાના બહાને ચોરી કરતી ગેંગ સક્રિય છે. આ થોડા દિવસ પહેલા સોલામાં પણ આ પ્રકારનો બનાવ બન્યો હતો અને અત્યારે આનંદનગરમાં, એટલે પશ્ચિમ એટલે પોશ વિસ્તારની અંદર આ પ્રકારે ટોળકી જે છે તે આ પ્રકારે જો છે દુકાનમાં ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે. જી.
આભાર નવીન, સમગ્ર માહિતી બદલ. તો અલગ અલગ વિસ્તારોની અંદર, શહેરોની અંદર હવે આવી ગેંગ જોવા મળી રહી છે.